રાજકોટ પોલીસ દ્વારા આજે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું આડત્રીસ આરોપીઓના આડત્રીસ ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું મર્ડર ચોરી લૂંટ ચીલ ઝડપ સહિતના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓના ગેરકાયદેસર બાંધકામોને તોડી પાડવામાં આવ્યા છે કુલ બે હજાર છસો દસ ક્ષેત્રફળ ચોરસ મીટર જગ્યાનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે છ કરોડ બાવન લાખ પચાસ હજારની કિંમતની જગ્યા પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે માનનીય એચ એમ સર અને માનનીય ડીજી સરની સૂચના હતી કે રાજકોટ શહેરમાં જે વારંવાર ગુના કરવાની ટેવવાળા અસામાજિક તત્વો છે એમની યાદી તૈયાર કરવામાં આવે તથા એમના ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવામાં આવે અને ગેરકાયદેસર દબાણ જે છે એમના દૂર કરવામાં આવે આ સૂચનાની અનુપાલના ભાગરૂપે આજે માનનીય સીપી સર બ્રજેશ કુમાર જાસર અને એડિશનલ સીપી મહેન્દ્ર સર ની સૂચના અને માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં અડત્રીસ જેવા ગુનેગાર જે છે એમના પચપન કરતા વધારે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે આ જે આરોપીઓ છે એમના વિરુદ્ધ ખૂન ખૂનનો પ્રયાસ ધાડ લૂંટ મારામારી અને પ્રોવિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અમુક અમુક આરોપીઓ વિરુદ્ધ દસ કરતા વધારે ગુના પણ દાખલ થયેલા છે અને પાસાની કાર્યવાહી પણ થયેલી છે જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી હાલમાં એમને આર્થિક રૂપે તોડી પાડવાની કાર્યવાહી ચાલુ છે અને ભવિષ્યમાં પણ જે વારંવાર ગુના કરશે અને ગુને ગુનાખોરીની પ્રવૃત્તિમાં સંડવાયેલા રહેશે એમના વિરુદ્ધ પણ આવી જ રીતે કડક કાર્યવાહી કરવામાં આવશે